જવાહરલાલ નહેરુની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પોલો ગ્રાઉન્ડ પાસે આવેલ નહેરુ ભવન ખાતે જવાહરલાલ નહેરુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શહેરના નહેરુ ભવન ખાતે પુષ્પાંજલિનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. ભારતના પ્રથમ વડાપ્રધાન અને ચાચા નહેરુના નામે ઓળખાતા જવાહરલાલ નહેરુની આજે જન્મજયંતિ છે. નહેરુનો જન્મ ઉત્તર પ્રદેશના અલ્હાબાદમાં ચૌદ નવેમ્બર અઢારસો નેવ્યાશીના રોજ થયો હતો. તેમણે સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન તરીકે કાર્યકાળ સંભાળ્યું હતું. બાળકોને પ્રિય એવા જવાહરલાલ નહેરુના જન્મદિવસને રાષ્ટ્રીય બાળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. બ્રિટિશ સામ્રાજ્યમાંથી સંપૂર્ણ સ્વરાજની હિમાયત કરતા નહેરુ એક પ્રભાવશાળી અને ક્રાંતિકારી નેતા હતા. ક્યારેક તેમને આધુનિક ભારતના શિલ્પી તરીકે પણ સંબોધવામાં આવે છે. દરમિયાન આજરોજ તેમની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શહેરના કીર્તિસ્તંભ ખાતે આવેલ નહેરુ ભવન ખાતે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ, વિપક્ષના નેતા, સ્થાનિક નગરસેવક સાથે કોંગી કાર્યકરો હાજર રહ્યા હતા.